તિરંગા યાત્રાઓનું આયોજન વહીવટીતંત્ર પ્રજા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે મળીને કરી રહ્યા છે એના જ ભાગરૂપ આજે દર્ભાવતી નગરીમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં આમાં લોકોએ ભાગ લીધો છે હું તમામને ઓગણસીમાં સ્વતંત્રતા દિવસની એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું દેશની સ્વતંત્રતા સ્વાયત્તતા અને સાર્વભૌમત્વ આને ધ્યાનમાં રાખીને આપણે સૌ જાણીએ છીએ કે દેશમાં ની એકતા અખંડિતતાની જે આવશ્યકતાના એને અનુરૂપ આજે તમામ ધર્મ કોમ સંપ્રદાય સાથે મળીને તિરંગા યાત્રા યોજી રહ્યા છે દેશ એક છે અને દેશની અખંડિતતા કોઈ તોડી શકે એવું નથી એ જવાબ આપવા માટે આ તિરંગ્યા યાત્રાઓમાં મોટી સંખ્યામાં લોકો દેશદાતથી ભેગા થઈ રહ્યા છે હું તમામ દેશભક્તોને અભિનંદન આપું છું શુભેચ્છા આપું અને દેશ માટે તમામ આ જ રીતે એક થઈને આગળ આવશે એ જ અર્થના ભારત માતા કી જય વંદે માતા